નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં આવેલું ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે એકતાળીસ ઘેટા બકરાના મોત નીપજ્યા. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા લાલજીભાઈ સિદ્ધિભાઈ હાડગરડાના ઘેટા ઓગણચાલીસ અને બે બકરા કુલ એકતાળીસ ઘેટા બકરા કોઈ અગમ્ય કારણોસર મરી જતા તાત્કાલિક ગરીબપરા ગામના સરપંચ મગનભાઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક તંત્રને જાણ કરવામાં આવતા એફએસએલની ટીમ તથા પશુઓના ડોક્ટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા ને આ એકતાળીસ ઘેટા બકરાઓ શાના કારણે મૃત્યુ પામ્યા છે તેનું પોસ્ટમોર્ટમ કરીને એફએસએલના કર્મચારીઓએ આગળની વધુ તપાસ હાથ ધરી છે અને આ બનાવની જાણ ગ્રામજનોને થતાં જ મોટી સંખ્યામાં લોકો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, A B Gujarati news, Bhavnagar.
Garibpura ગામે રાત્રિ દરમિયાન હાડગરડા લાલાભાઈ સિદ્ધિભાઈના એકતાલીસ ઘેટા બકરા કોઈ કારણ જાણવા મળે નથી, અગમ્ય કારણોસર મરી ગયેલ છે અને તેની સ્થળ તપાસ અત્યારે વેટરનરી ડૉક્ટર કરી રહ્યા છે, જેમાં ઓગણચાલીસ ઘેટાઓ અને બે બકરાઓનો સમાવેશ થાય છે. હજી કારણ જાણવા મળેલ નથી. માલધારી ઉપર આબ તૂટી પડ્યું એવું છે, કારણ કે તેની જીવાદોરીના જે માલ હતા એમાંથી બે ચાર માલ બાલ બચ્યા છે અને એનો જીવન ગુરવાહનો જે સ- જે સંપત્તિ હતી એ ખોઈ બેસ્યા છે. સરકારને વહેલી સહાય આપે એવી અમે ગામ લોકો અને માલધારી સમાજ અને વ્યક્તિ પોતાને સહાય મળે એવી વિનંતી કરીએ છીએ.